ઝઘડીયામાં બળાત્કારનો ભોગ બનેલી દીકરીની હાલત નાજુક થતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચરિતર વસાવાય દીકરી અને પરિવારની મુલાકાત લઈને તેઓને શાંતવના પાઠવી હતી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચરિતર વસાવાએ દીકરીના માતાપિતાને હિંમત અને તમામ પ્રકારની મદદ કરવાની પણ બહાંધણી આપી હતી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ આરોપીને ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ કરી સાંભળો ખાતે જે દસ વર્ષની માસિમ દીકરી સાથે દુષ્કર્મની ઘટના ઘટી હતી ત્યારે એ દીકરીની તબિયત એની સ્થિતિ શું છે એ જોવા માટે અમે એસજી હોસ્પિટલ વડોદરા ખાતે આવ્યા છે ત્યારે હમણાં ડૉક્ટરની પૂરી ટીમ સાથે અમે ચર્ચા કરી દીકરીને અમે જોઈ ત્યારે એમની તબિયત ખૂબ જ નાજુક છે ડૉક્ટરોની પૂરી ટીમ પ્રયાસો કરી રહી છે પ્રયત્ન કરી રહી છે કે દીકરીને એન કેન પ્રકારે આ પરિસ્થિતિમાંથી બહાર લાવી શકાય સાથે સાથે એમના માતા પિતાને પણ અમે મળ્યા છે ત્યારે એમની માતા પણ પોતે એમની પાસે હિંમત ખૂટી ગઈ હોય એવી પરિસ્થિતિ છે ત્યારે માતા સાથે અમે બેઠા એ પણ ખૂબ દુઃખી થયા છે અને ખૂબ એમની પણ વેદના છે ત્યારે આજે દીકરીની સ્થિતિ જાણવા અને એમના પરિવારને હિંમત હિંમત અને સાત્વના આપવા માટે અમે અહીંયા આવ્યા છે આવી કર્મની ઘટનાઓ જે પ્રકારે જાન્યુઆરી બે હજાર ચોવીસથી લઈને ડિસેમ્બર સુધી જે ગુજરાતમાં બની રહી છે તમે સૌ જાણો છો અત્યાર સુધી છસો ને અડતાલીસ જેટલી ઘટનાઓ આવી દુષ્કર્મની નાબાલિક નાની બાળકીઓ સાથે બની છે દાહોદની વાત હોય સુરતની વાત હોય બારડોલી હોય ભાવનગર હોય અમરેલી હોય જ્યાં પણ આવી ઘટનાઓ ઘટી છે ખૂબ જ નિંદનીય ઘટનાઓ છે અને સરકાર સામે અમે માંગ કરીએ છીએ જ્યાં પણ જે પણ દીકરીઓ સાથે આવી દુષ્કર્મની ઘટનાઓ ઘટી છે એ નરાધમો સામે કડકમાં કડક અને ઝડપી કાર્યવાહી કરવામાં આવે એમને ફાંસી સુધી પહોંચાડવામાં આવે અને એવા દાખલા બેસાડવામાં આવે કે ફરી કોઈ વ્યક્તિ આવા વિચાર સુધા કરી ના શકે એવી અમે માંગ કરીએ છીએ સાથે ગુજરાત સરકારને કહીએ છીએ આપણે સુરક્ષિત ગુજરાતની વાતો કરીએ છીએ મહિલા સલામતીની વાતો કરીએ છીએ આપણે બેટી પઢાઓ બેટી બચાવોની વાતો કરીએ છીએ પણ આપણું ગુજરાત જ સુરક્ષિત નથી કોઈ દેશમાં કોઈ પણ રાજ્યમાં આવી ઘટના નહીં જ ઘટવી જોઈએ જે પણ ઘટના ઘટે નિંદનીય છે પણ જ્યારે બીજા રાજ્યોમાં કોઈ ઘટના ઘટે છે ત્યારે આપણા મુખ્યમંત્રી આપણા ગૃહમંત્રી બીજા રાજ્યોના મુખ્યમંત્રી સરકારોને સલાહ આપવા નીકળે છે લાંબા લાંબા ટ્વીટો કરે ટ્વિટર પર ટ્વીટ કરે છે કેન્ડલ માર્ચો કાઢવામાં આવે છે જ્યારે આ શ્રમજીવીની દીકરી સાથે બન્યું છે ત્યારે ત્યાંના સ્થાનિક એક પણ નેતા કે સરકારના એક પણ વ્યક્તિ બોલવા તૈયાર નથી બધાએ મૌન સેવી લીધું છે ત્યારે સરકારે આ વરવી વાસ્તવિકતા સ્વીકારી પડશે કે ગુજરાતમાં છસો જેટલી ઘટનાઓ આ સુધી આ વર્ષે જ બની છે એમના પર ક્યાં સુધી કાર્યવાહી કરી એ સરકારે જવાબ આપવો પડશે દાહોદમાં છ વર્ષની દીકરી પીખાઈ ગઈ એની સામે શું કાર્યવાહી કરી સુરતમાં શું કાર્યવાહી કરી બારડોલીમાં શું કાર્યવાહી કરી એ સરકારે આવીને પ્રજા સમક્ષ કહેવું પડશે ત્યારે ગૃહમંત્રી શેખી મારવાના બદલે પોતે રાજીનામું આપે છ ને અડતાલીસ ઘટનાઓ આપણા ગુજરાતમાં બની છે આજે દીકરીઓ સલામત નથી ત્યારે આવા નરાધમો હિંમત કરે છે એટલે તાત્કાલિક ધોરણે ઝડપી અને કડકમાં કડક કાર્યવાહી થાય દાખલા બેસાડવામાં આવે અને આવા નરાધમી કૃત્ય કરનાર રાક્ષસી કૃત્ય કરનારને ફાંસી સુધી લટકાવવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ